Surat શહેર સ્માર્ટ સિટી બની રહ્યું છે. સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ સુરત શહેર સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે. પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાબો પર ગટરિયા પાણી ફરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં અગાઉ પણ કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડાયા હોવાનું સામે આવ્યું હતું. ગટરની અંદર છોડાતું આ કેમિકલયુક્ત પાણી સોસાયટીઓમાં ગટરની વાટે વહેતું થાય છે, પરંતુ આ કેમિકલયુક્ત પાણી લોકો માટે ખૂબ જ જાનલેવા સાબિત થઈ શકે છે, કારણ કે આવા કેમિકલયુક્ત પાણીથી ચામડીના રોગો તેમજ અન્ય બીમારીઓ પણ ફેલાઈ શકે છે. સાથે જ પાણીનો ભરાવો થતાં મચ્છરોનો પણ ઉપદ્રવ થઈ જાય છે. જો આ ગટરિયા પાણી પીવાની લાઇનમાં ભળે તો પાણીજન્ય રોગો થવાનો પણ ખતરો થાય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આવા વિસ્તારો કેમ દેખાતા નહીં તે પણ એક મોટો સવાલ છે. ગટરિયા પાણી રોડ પર વહેતા થતા આસપાસના વિસ્તારોમાંથી લોકો આ પાણી જોવા માટે દોડી આવ્યા હતા, કારણ કે આ વિસ્તારમાં પણ અનેક કારખાના ચાલી રહ્યા છે અને તેમાંથી કોઈએ પણ ગટરમાં આ પ્રકારના યુક્ત પાણીને છોડતા જ ગટરો ઉભરાઈ હતી. પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે આ બધું ત્યાં સુધી ચાલશે? સુરતમાં વરસાદ હોય તો ખાડી પૂર આવે છે અને વરસાદ ન હોય તો ગટરિયા પૂર આવે છે. આવી પરિસ્થિતિમાં લોકો જાય તો કાં જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે સ્થાનિકોએ ભોગવવાનો વારો આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ આ વિસ્તારમાં કોઈ નક્કર પગલાં લઈ અને કામગીરી કરાશે કે કેમ તે જોવું રહ્યું.